Bhavnagar જિલ્લાના બહુચર્ચિત નવનીત બાલધિયા હુમલા કેસમાં મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બગદાણાના નવનીત બાલધિયા પર થયેલા હુમલા કેસમાં મુખ્ય મનાતા આરોપી જયરાજ આહીરના આખરે જામીન મંજૂર થયા છે. છેલ્લા ચૌદ દિવસથી જેલના સળિયા પાછળ રહેલા જયરાજ આહીરને મહુવા કોર્ટ દ્વારા જામીન આપવામાં આવ્યા છે. બગદાણાના નવનીત બાલધિયા પર થયેલા હુમલાને લઈને ભાવનગરના રાજકારણમાં ગરમાવો જોવા મળ્યો હતો. આ કેસમાં ઓગણત્રીસ ડિસેમ્બરના રોજ બગદાણા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાયા બાદ તપાસનો ધમધમાટ શરૂ થયો હતો. સમગ્ર પ્રકરણની ગંભીરતાને જોતા તપાસ એસઆઈટીને સોંપાઈ હતી, જેમાં જયરાજ આહીર સહિત કુલ ચૌદ શખ્સોની ધરપકડ કરવામાં આવી હતી. અગાઉ આ કેસમાં આઠ આરોપીઓના જામીન મંજૂર થયા હતા, જ્યારે આજે મુખ્ય આરોપી જયરાજ આહીર સહિત છ વ્યક્તિઓના પણ મહુવા કોર્ટ દ્વારા જામીન મંજૂર કરાયા છે. ચૌદ દિવસના જેલવાસ બાદ જયરાજ આહીર ભાવનગર જિલ્લા જેલમાંથી મુક્ત થશે. સમગ્ર જિલ્લામાં આ ચર્ચિત કેસ પર સૌ કોઈની નજર હતી. આ કેસમાં ચૌદ તમામ આરોપી જેલમાંથી મુક્ત થયા છે, પરંતુ એસઆઈટી દ્વારા આ કેસની તપાસ હજુ ચાલુ રાખવામાં આવી રહી છે. રિપોર્ટર અલ્ફાઝ યાફાઈ, ભાવનગર.